કૂવો બુરાઈ ગયો છે. બે કુવા રોહડિયાના અંદર આ તળાવની અંદર છે, એક કુવો વાણિયાનો છે અને હામો જે બંધ આ આ તળાવ છે. તળાવનું નામ દેવીસર તળાવ છે. પણ આ વાવની અંદરથી પાણી હજી સુધી ખૂટ્યું નથી. આજ દિવસ સુધી માતાજીના પ્રતાપથી આ વાવમાં અખૂટ પાણી છે. મેં કે ભાઈ સાચું, પણ અમારા વડીલોને તો પરચો આપ્યો તો માતાજી સપનામાં આવી અને કીધું ત્યારે અહીં માતાજીને લાયા.
નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Shiv studio ચોરાડમાં. અને આજ અમે આવ્યા છીએ સાંતલપુર તાલુકાના ચારણકા ગામે, જ્યાં કને ભગવતી ચારણ જોગમાયા આઈ સગતમાનું ભવ્ય મંદિર છે. અને રોહડિયા કુળના ચારણના હાદે માતાજી જમીનમાંથી પ્રગટ થયેલા અને ચારણના ગાડી બેહી અને આવેલા. આવો માતાજીનો અલૌકિક ઈતિહાસ, વર્ષો જૂની આપણી સંસ્કૃતિને હાચવી અને બેઠેલું આ સ્થાનક છે, જ્યાં કને એક પવિત્ર વાવ છે. હજારો વર્ષોથી એમાં પાણી હજી સુધી ખૂટ્યું નથી. અને આજના ટેકનોલો ટેકનોલોજી યુગમાં ફ્રીજમાં પણ જે ઠંડકનું હોય એવું ઠંડુ પાણી આ વાવનું મળે છે. એ બધાયના અમે દર્શન કરાવશું, માતાજીના ઇતિહાસ પરચાની વાતો જાણશું. અમારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, અમારા વિડીયોને શેર કરજો, જેથી કરી આપના સગા સંબંધી મિત્રોને પણ ચોરાડની ધરતીના આવા પવિત્ર ધામોના દર્શન કરવાનો લાભ મળે. અમારી ચેનલ Shiv studio ચોરાડ મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ચારણકાની ધીંગી ધરા અને એમાંય સગતમાનું મંદિર અને મંદિરના માતાજીના સાનિધ્યમાં અમે બેઠા છે. ગામના ઘણા બધા વડીલોની હાજરી છે અને આપણા એક વડીલ કવિરાજ પાસેથી આપણે માતાજીના ઇતિહાસ, માતાજીના પરચા અને આખી એવી વાતો જે કદાચ આપણે નથી જાણતા એવી વાતો બધી આપણે કવિરાજના મુખેથી સાંભળશું. અમારા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો.
જય સગતમાં, સગતમાની જય હો. આ ચારણકા ગામ છે. ચારણકા ગામ એટલે ચારણ ઉપર નામ પડ્યું ચારણકા ગામ, બરાબર. અમારા વડીલ અમે ચારણ અને હું પોતે આ વસાવટ કરનારાનો પરિવાર છું. અમે રોહડિયા ચારણ કહેવાય. ઘણી શાખાના ચારણ આ ગામમાં છે, હતા પહેલા અને આજે પણ છે. પહેલા હોર આંખના ચારણ હતા, પણ મુખ્ય ચારણ અમે આવેલા આ ગામમાં અને વસાવટ અમારી છે રોહડિયા ચારણની. એટલે અમારા વડીલ આ રાજસ્થાનમાંથી પહેલા આયા, આવી અને ડાઘાસર તળાવ છે અહીંયા વસાવટ કર્યા અને અહીંયા રાવમાં રહેતા, રાવમાં મુસલમાન રાવમાં અહીંયા આયા એટલે રાવમે અમને સાથ સહકાર આપ્યો અને અમારે દહોજી બનવાનું આવું કહી અને અમે અહીંયા રહ્યા. પછી રાવમાને અમારા વડીલે કીધું કે ભાઈ આ નહીં, હાલો આપણે આગળ ગામ આ કને જગ્યા સારી છે અને આ ગામ આપણે વસાવટ કરી. પછી આ અત્યારે હાલે જ્યાં છે અહીંયા ગામનો વસાવટ કર્યો અને ચારણકો ગામ ચારણ ઉપર અમે તોરણ બાંધી અને ચારણકો ગામ ચારણ ઉપર નામ પાડ્યું અમારા વડીલે નામ ઉપર. પછી સગતમાં આ માતાજી સગત અમારા વડીલ હવે ચારસો વર્ષ ઉપર થઈ ગયો એટલો અંદાજ હશે ત્યારે અમારા વડીલને સપનામાં માતાજી આવ્યા, આવીને કીધું કે મારે તારે ઘરે ચારણકા આવવું છે. એટલે અમારા વડીલે એમ કીધું કે મારી ચારણકે આવવું હોય તો હાલો હું તમને આજે જ લેવા આવું. તે સગતમાં એમ કે એમ નહીં તો મારી કઈ રીતે આવું તેડવા? તો કે ચોવીસ ગામ છે સોરાડના. આ સોરાડ સાંતલપુર તાલુકામાં ચોવીસ ગામ કહેવાય. એ ચોવીસ ગામને જાણ કરી પછી મને લેવા આવવાનું, હું ચારણકા આવીશ, આવું માતાજી વચન આપ્યું. એટલે અમારા વડીલ ચોવીસ સોરાડમાં ગામો ગામ કંકુતરા રાખી અને જાણ કરી કે ભાઈ સગત માતા ગરકા બેટમાં જ્યાં જાખોતરાથી આગળ રણ છે એમાં ગરકો બેટ છે, એ ગરકા બેટની અંદર જમીનમાં માતાજી છે, આવું માતાજી સપનામાં આવી દોહા અને અમારાને કીધેલું હતું. અને એ રીતને કંકુતરું લખી અને ચોવીસે ગામમાં માતાજીની જાણ કરી કે ભાઈ તમે આવું ગાડા જોડી અને માતાજીને લેવા આવજો, સગતમાં પ્રગટ થયા છે ગરકા બેટમાં. એટલે બધા ગામો ગામથી ગાડા છૂટ્યા, ભલા ભલા બળદ જોડીને જ્યાં ઘુઘર મારું ઝૂલું નાખી અને હાલો ભાઈ માતાજી પ્રગટ્યા છે, હાલો ભાઈ માતાજી પ્રગટ્યા છે, બધા લેવા નીકળ્યા. અમારે પણ ડોહા વડીલ હતા, એ બળદ દુબળા હતા, જૂનું ગાડું હતું, એવું ખોખડીયું ગાડું લઈને ડોખો માતાજી તો કીધેલું હતું, પણ એ આથી જોડીને ગયા. એટલે જ્યાં એટલે માતાજી નિશાન આપેલું હતું કે ભાઈ ગરકા બેટની અંદર માતાજી સગત માને હાથ પાડજો એટલે અહીંયા કંકુનું કુંડાળું બને, અહીંયા ખોદજો એટલે જમીનની અંદરથી માતાજી નીકળશે. એટલે આ ચોવીસે ગામના ગાડા આયા, ભેગા થયા ગરકા બેટમાં. અને પછી અમારા વડીલાએ હાથ પડ્યો કે હે મારી તો સપનામાં આવ્યો તો અમાને તો નિશાન દે તો અમે અહીંયા કને ખોદી અને મૂર્તિ બારી લઈ. એટલે અમારા વડીલે કીધું એટલે તરત જ આગળ સગત મારું નામ લીધું કે આગળ કુંડું કંકુનું થયું, ચારુકોર કુંડાળું કંકુ વહેણું થયું. એટલે એ કંકુ વહેણા કુંડાળામાં ખોદ્યું એટલે માતા સગત મારી નનકી મૂર્તિ નીકળી. આટલી મૂર્તિ હાલે પણ છે, એ મૂર્તિ જમીનની અંદરથી નીકળી. પછી આ લાવીને માતાજીની બારે થોડું બેહાડી સ્થાપના જેવું કરી અને પછી અમારા વડીલાએ અહીંયા નાનો એવો ઓરડો કર્યો. નાનો ઓરડો કરતા પછી નાનું એવું મંદિર કર્યું. સ્થાપના ઘણા વર્ષ રહી. પછી એમ કરતા કરતા અમે અને બીજા બધા ગામના સાથ સહકારથી મોટું મંદિર બનાવ્યું. ઘણા વર્ષો મોટું મંદિર રહ્યું. પછી હાલે પાછું આ હમણાં માતાજીના સહકારથી, ગામના સહકારથી, આજુબાજુ ચોવીસ ચોરાના સહકારથી આ મોટું મંદિર બનાવ્યું છે. અને ત્યાંથી સગત મારી પાસે નવી બે મૂર્તિઓ કોતરાવી અને ત્રણ મૂર્તિઓ હાલે છે. અને ત્યાંથી અમે માતાજીને પૂજા કરીએ છીએ અને માતા સગતમાં ગરકા બેટથી આવ્યા. તેથી કરોતરા રબારી પણ અમારા ભેગા હતા અને તે દિવસે અમારો અને કરોતરાનો સંબંધ પણ બંધાલ છે અને હાલે પણ છે. રબારિયાથી અને માતાજીને હવ રક્ષા રબારી ગામ સમસ્ત માતા સગતમાને માને છે. અને આ માતાજીના હાલે અમે આ ઉસરંગ ગઈ સાલ કર્યો, આ સાલ કર્યો અને ખૂબ માતાજીની મહેરબાનીથી ગામમાં સંપત્તિ અને હારામાં હારો ઉસરંગ થયો. અમારા ગાડા ઉપર માતાજી આવેલા છે અને ત્યાંથી અમે અમારા વડીલથી કરીને આજ દી સુધી અમે એની પૂજા સેવા કરીએ છીએ, એની ભક્તિ કરીએ છીએ, અમારી રક્ષા કરે છે. ગામ ચારણકાની પણ માતાજી સગતમાં રક્ષા કરે છે. આવો આનો લેખ જૂનો છે અને ઘણો બહુ જાણવું હોય તો બધું મારા કને ઈતિહાસ પણ લેખિતમાં છે, એ તમને હું કદાચ કહીશ. વધારે કાંઈ હજી કહેવું હોય તો કહો. કે ભાઈ સાચું, પણ અમારા વડીલાને તો પરચો આપ્યો તો માતાજી સપનામાં આવી અને કીધું ત્યારે અહીં માતાજીને લાયા. આ મોટો પરચો અમારો, બરાબર. તે પછી અમારે હાલે આ સપનામાં આવીને કહે સાચું થાય છે, સમજ્યા ને? મને પણ ઘણા પરચા આપ્યા છે અને ઘણી વાર સપનામાં માતાજી મને કીધું છે એ આજે બને છે, સમજ્યા ને? સપના તરીકે કહે અને એના બાના ધારું પણ હું સગતમાં સહી આપણે ભગતી કરીએ છીએ, એની સેવા પૂજા કરીએ છીએ અને પહેલા અમે અહીં રહીએ છીએ અને અમારે ગામે માને છે અને માતાજીની સેવા પૂજા પણ અમે કરીએ છીએ.
માતાજી અમારા ગામમાં અમારા ગામના કવિરાજ લેવા જાય હા હાથે હાસો સંબંધ અમારી માનો નાશ કરીને આખા સોરાળમાં કંકુતરા મેલ્યા હતા, આખો સોરાળ લેવા ગયો હતો. પછી હવે ભલા ભલા બધા માથે મૂર્તિ પધારતા તો મારું ગાડું ખહતો નતો. પછી કવિરાજ તો અમારે બધી એવા હતા તો કે હવે અમારા ગાડામાં પધારો કે અમારા દૂધા નથી હાલતા, તે કોઈક દયા ભોળા છે કે બે ગઢવી કે રહ્યા હોય એના ગાડામાં બેરો માનો હકમ છે તો જાશે. આ જોગમાયા આવી બેઠા ગાડી ભાઈ રેકડી ઉપડી. આ જોગમાયા આ ભૂમિ માથે આવી અને રેકડી ઉપડી.
અને અમે માને માનીએ છીએ કે અમારી મા છે એટલું અમારા પાછળ આવીને બેઠા, અમે એમ કહે છે કે અમારી મા છે, આટલું માની બા.
ઘણા ઘણા વર્ષો વીતી ગયા, જેથી માતાજી સપનામાં આવીને રોહિડિયા ચારણને કીધું હતું, આ એના બનેસિંહના દાદાને, એના વડીલોને, બરોબર, જૂના સમયમાં, કે ભાઈ ફલાણે ઠેકાણે હું રણની કાંધીમાં માતા છું ગડકા બેટમાં, અને મને કે લઈ જા તું, મારે આવવું છે. તો સપનામાં આવી માતાજી, મારે બેટું કે આ સાચું હશે? તો કે સાચું હશે. હાલો ભાઈ, કીધું બધાને. એના કને હતા બળદ, કેવા ગાડો બળદ બધા થાકેલા હતા, દુબળા બળદ હતા. અને ગયા બધા જેના ઘૂઘરાવાળા બળદ બાંધેલા હતા, માતા બળદ હતા, પહોંચી ગયા વહેલા, પણ માતાજી બેહે નહીં એના ગાડામાંથી. આનો ગાડો વહે પહોંચ્યો અને પછી એ કવિરાજે માતાજીના હાથ મૂક્યા, ભેગી મૂર્તિ ગાડામાં ચડી ગઈ. અને હવે કે પાછળ નમણો વાળતો નહીં, કે કે મૂર્તિ પડી ગઈ છે એવું જોતો નહીં પાસે, હું આવું તારા ભેગી. એમને ગાડા રવાના થઈ જઈ, માતાજી મૂર્તિ મેલી એટલે ગાડા ઓલું માતા હતા એ બધા વહે રહી ગયા અને થાકેલા બળદ હતા એ મોર જાય બધેથી આગળ. જે એના આટલે પહોંચ્યા એટલે એને જોયું કે માતાજી વાંહે છે કે નહીં, ગાડામાં ખાડા ને પાણા ને એવા આવતા હોય ને, બહાર નમણો વાળ્યો એટલે બળદ ખીલો થઈ ગયા. અહીંયા જ માતાજીને બેસણા થયા ઠેકાણે. જય મા સગત.
મૂર્તિ પધરાવી અને જોગમાયા બધા રવાના. અને આ ભૂમિ માતા આવીને જોગમાયા ઊભા રહ્યા. પછી અહીં મંદિર બનાવ્યું અને અમે તો માને છે કે અમારી મા છે. પછી આખે સોરાંદીમાં
મને ખબર નથી,
બધા મને એની બુદ્ધિની માં છે.
પછી પછી અમારો આમ
લેખિત ઈતિહાસ આખું ઈતિહાસ બરાબર વાંચે જ ને તો મજા આવે તમને, આખો ટોટલ લખાણ.
પછી આખા સોરાનો માપ્યું માને, આ માને છે.
આ આ તળાવ છે, તળાવનું નામ દેવીસર તળાવ છે. સગતમાના નામ ઉપર દેવી ઉપર દેવીસર તળાવ આ નામ પાડેલ છે, દેવીસર તળાવ. હવે દેવીસર તળાવમાં આ એક મેન વાવ છે, આપણે પાણી પીવાની વાવ છે અને મીઠો મેરાવણ કહેવા વાવ છે. આનું ઉનાળે પાણી એવું ઠંડુ હોય કે તમારું ફ્રીજ આના કને પાછું પડે, અંદર બરફ જેવું પાણી ઉનાળામાં હોય અને અખૂટ આની અંદરથી પાણી કોઈ ખૂટ્યો નથી.
હા.
પછી અમુક વાર બબે ડકાર ભેગા પડે, બબે દુષ્કાળ ભેગા પડે પણ આ વાવની અંદરથી પાણી હજી સુધી ખૂટ્યું નથી. આજ દિવસ સુધી માતાજીના પ્રતાપથી આ વાવમાં અખૂટ પાણી છે. મીઠું એવું, ઠંડુ એવું, બધી વાતે પૂરું. અને આ વાવનો પહેલાંથી એવું હતું કે આ વડીલોએ ખૂબ વાવ ઊંડી ખોદી ખોદી પણ પાણી નીકળતું નહોતું. પછી નીચેથી એક મોટી શિલા પાણીની પથ્થરની નીકળી, પથ્થરની નીકળી એ શિલા ઉપર એના કાંઠા ઉપર મૂકી અને સગતમાં એ જાત્રાળુ બજારના પગે લાગવા રાતના તે આમાં અહીંયા સિંચું ડોલ સિંચી તો પાણી હતું, ડોલ ખાલી આવી. એટલે એ જે માણસ દર્શને આવ્યા તો એણે કીધું, ઓ આવામાં તો પાણી પાણી કાંઈ ના મળે, આ તો ભમારી છે. આવું કીધું અને શિલા જે પડી હતી એ નાખી અંદર, પાછી પાછી અંદર નાખી, એવું કર્યું એમાંથી પાણી છૂટ્યું, આખી વાવ ભરાઈ ગઈ.
પાછી નાખી.
આવો પરચો આપ્યો મા સગતમાં. અને અહીંયાથી નીચે આમાં ઉભના અર્થે આવી તો પાણી ઉછળતું નીચે તરીએથી આવે છે, મીઠું અને ઠંડુ પાછું. એટલે ત્યાંથી હજી સુધી આ વાવમાં પાણી અખૂટ છે, ઠંડુ એવું, મીઠું એવું, અને બે દુકાર ભેગા પડે તો આમાં પાણી ખૂટે નહીં.
ગમે એટલો વાર આવે ને તો ફૂટે તો નથી.
એક વર્ષ બે ઉપરા ઉપર દુકાર પડ્યા ત્યારે ધોકાવાડા, ચારણકા બુરાઈ ગયો છે.
અખોટ અખોટ બધો બધો અખોટ
બે કુવા રોહડિયાના અંદર આ તલાવની અંદર છે. એક આ ચોમાસાનું પાણી
ભર્યું છે ને?
વરાળાના ભરાઈ જતા હા, ઉડીએ જાય થોડું પાણી આવે ને તો પાંચે પાણી ભરી જાય.
હા, રિંગ હશે અહીંયા.
ચામડાનો સરસો હોય અહીંથી એમ તાણી અને પાણી.
રિંગ વાળું
પણ હવે જેમ જેમ આધુનિક જમાનો બદલતો આવ્યો અને સુવિધા વધતી આવી એમ હવે આ મોટર હવે મેલાણી.
સારો
પહેલાના સમયે ખેંચીને પાણી બહાર કાઢતા અને હવે મોટરથી બહાર કાઢતા.
તાણી
ધારીઓ છે સગત માનું, બરાબર. આથી ગામના માણસો આવે. અહાડી બીજનો અમારો મોટો તહેવાર આ કને હોય છે. હા, તેથી આખા ગામનો જમાનો આ સગતમાં હોય છે અને આખું ગામ જમે.
આ હડી
કુંવાસિયું, પછી ગાયને સાંજ નાખી, પછી ગામની કુંવાસિયું જમે, બીજા આખું ગામ આ કરીને જમણવાર રાખીને ગામ આખું જમે.
મોટો પ્રોગ્રામ આ હડીનો. પછી અજવારી અજવારી આઠમ
અષાઢીના દિવસે ચારણકા ગામની તમામ વસ્તી સગતમાં આ કને અષાઢી બીજ નદી આવે અને આ ઉસરંગ અમે ઉજવીએ છીએ.
જમે જમે મોટો પ્રોગ્રામ
પછી જાત્રાળુ આવન ને જવન, કોઈ દ્વારકા જતા હોય, કોઈ મુંબઈ મોરા જતા હોય, કોઈ રવેચીમાં જતા હોય, એ તમામ અહીં આવે અને એ અહીં રોકાય.
એ જમે, એ બધા એને જમાડવા
એને અમે ખાવાની સુવિધા પણ અમારા કને છે, પછી એને હુવા બેહવા ઉઠવાની પણ સુવિધા છે, નાવા ધોવાની પણ સુવિધા છે.
આ નાવો ધોવો રૂમમાં હોય આ ઘણો આ પક્ષાન પડ્યું.
આવું અમે એમને પણ સાથ સહકાર આપીએ છીએ. સમજ્યા? આ અમારી જગ્યા ઉપર તમામ સુવિધા છે.
પછી પછી આ અજવારી આઠમે ને આઠમે માણસ આવે બહારનું, એટલે જમણવાર રાખે એટલે બહારનું માણસ ભીખો જાય નહીં.
અને દર મહિનાની દર આઠમે ઉજવણા જોગ અમારે હોય છે.
હા, દરેકે મહિનાની આઠમ આઠમ
દર આઠમે આ જમણવાર પણ હોય છે અને જે માતાજીની શ્રદ્ધા ઉપર જે માતાજીના સેવક આ કને ઉપસ્થિત રહે છે અને આવે છે કાયમી, અને કાયમી આઠમનો તહેવાર અમે પણ ઉજવીએ છીએ.
હોય
અને
મિત્રો, સગત માતાજીના મંદિરે બિલકુલ રોડની બાજુમાં છે માતાજીનું મંદિર અને ખૂબ સરસ મજાની સગવડ અહીંયા આપ જોઈ રહ્યા છો અમારા વિડીયોના માધ્યમથી. જે પણ જાત્રાળુ અહીંયાથી નીકળે, મુંબઈ મોરા જતા હોય, રવેચીએ જતા હોય, દ્વારકા જતા હોય, રણુજા જતા હોય અથવા ક્યાંય પણ જે પણ પગપાળા અહીંયાથી નીકળતા હોય જાત્રાળુ, એના માટે રહેવાની અહીંયા સરસ મજાની સુવિધા છે. આરામ કરવા માટે ચા પાણીની વ્યવસ્થા હોય અને માતાજીનું રસોડું પણ અહીંયા ચાલુ છે, એટલે જમવાની સગવડ મળી રહે છે. અને અહીંયા માતાજીના દર્શન કરી વિશ્રામ કરીને પછી અહીંયાથી જાત્રાળુઓ જાત્રા કરવા માટે આગળ નીકળે છે. એટલે સરસ મજાનું માતાજીનું સ્થાનક પાટણ જિલ્લાના હાતલપુર તાલુકાના ચારણકા ગામમાં આવેલું છે, જ્યાં કને એશિયાનો વન નંબરનો સોલાર પ્લાન્ટ આવેલો છે એ ચારણકા, કે જ્યાં કને ભગવતી સગત માતાજીનું પવિત્ર મંદિર, જેની ધજાના દર્શન આપ દૂરથી કરી શકો છો. અને આપ પણ ક્યારેક સમય લઈ અને માતાજીના સ્થાનકમાં આવો, માતાજીના દર્શન કરવા, માતાજીના પટાંગણમાં આવી અને માતાજીના આશીર્વાદ મેળવવા ક્યારેક પધારો. અહીંયાનું એડ્રેસ છે સાંતલપુર તાલુકાનું ચારણકા ગામ અને રોડની બિલકુલ બાજુમાં આપને માતાજીની ધજા દૂરથી જ દેખાઈ જાય એવું રૂડું અને રળિયામણું માતાજીનું ધામ ચારણકામાં આવેલું છે. આપ પણ પધારો.
કાંઈ નથી આમાં, આમાં બીજું કાંઈ નથી.
હે
આ ખેતરમાંની મૂર્તિ સામે પધરાવવા માટે લાવ્યા હતા.
હા હા,
પછી જે જૂની મૂર્તિ હતી ને એ પધરાવીને આ એમની પડી રહી છે.
એના માટે
હવે એની વિધિ કરવાની છે. આમાં કોઈ હજી આ વિધિ કરી નથી.
આ બધું એ સમયનું હશે ને?
આ છે આ ભૈરવ દાદાના આમાં એક માતાજીનું સ્થાનક હતું, હરિજન પૂજા કરતા બધા એનું, આ એનું છે આ, બરાબર.
હા હા, આ બધું એ સમયની મૂર્તિઓ ને,
હવે એ સમય આ બધું
એ સમયની પથ્થરની મૂર્તિ. આ શિવલિંગ હશે?
આ આ ઈંડું છે સગતમાના મંદિર ઉપર ઉપર હતું
ઉપર ઉપર ચડાવે.
હા, શિખર ઉપર આવે મંદિરનું,
જૂના છે આ મંદિર ઉતાર્યું ને એનું,
જૂના દેરાનું
જૂનું મંદિર હતું એનું બધું આ બધું અવશેષો.
હા એનું આ ઉતારી અહીંયા મેં ગયું.
જૂના મંદિર
પછી આ અમે આ પ્રતિષ્ઠા કરી હતી ને, આ ઊનનું છે આ રહ્યો આ પડદો, આ સાલનો,
આ ઓનનો આ અમારે આવો આવો
આ છે જય સાલનો. આ મોટો ઉત્સવ કર્યો,
આ મોટા ભાઈ, અમારો આવો કાકાનો મોટા ભાઈ, આ હોતે આ હોટલ, આ મોટા ભાઈ ભુવાજી આવ્યા હતા. કલાકાર કહો તો એવા હતા, ઘણી અમારા ગીત ગાય એવા હોવા ધોળા ઢોળવા.
આ ઊનનો પડદો, આ જય સાલનો. જીર્ણોદ્ધાર માતાજીનું મંદિર પૂરું થયું ને, આ તિથિનું હતું બધું, તિથિ બીથી બધું.